નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 વિશે, જેમાં તમને 1,49,000 રૂપિયાની સહાય સીધી તમારા બેંક ખાતાની અંદર આપવામાં આવશે. તો હવે બનાવો ઘરનું ઘર. તો નવા નિયમ મુજબ કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં વિગતવાર મેળવીએ. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ આ યોજનાના ઉદ્દેશની વાત કરીએ કે શા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો નિયામક વિકસતી જાતિ જે કલ્યાણ વિભાગ હેઠળ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, વિચરતી અને વિમુખ જાતિના જે ઘર વિહોણા લોકોને ઘર બનાવવા મદદરૂપ જે આ યોજનાનો ઉદ્દેશ છે. આ યોજના હેઠળ ઘર વિહોણા, ખુલ્લો પ્લોટ ધરાવતા અથવા તો રહેવા લાયક મકાન ન હોય એમને આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને આ યોજના હેઠળ મકાન બનાવવા માટે સહાય જે સરકાર દ્વારા આપવામાં આવે છે. તો જે એવા લોકો છે જેમને રહેવા માટે ઘર નથી, જે ખુલ્લો પ્લોટ ધરાવે છે, તો એમને આ યોજના હેઠળ સહાય આપવામાં આવે છે. તો તમારા એવા મિત્રોને ખરેખર જેને આ યોજનાની જરૂર છે, સહાયની જરૂર છે, એવા તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ત્યારબાદ આગળ માહિતી મેળવીએ. હવે વાત કરીએ યોજનામાં લાભ લેવા માટે કઈ પાત્રતા હોવી જરૂરી છે. તો લાભાર્થી એ મૂળ ગુજરાતનો વતની હોવો જોઈએ. ત્યારબાદ લાભાર્થી એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો હોવો જોઈએ અને અરજદાર એ વિચરતી વિમુખ જ્ઞાતિનો હોવો જોઈએ. ત્યારબાદ વાર્ષિક આવકની વાત કરીએ તો કુટુંબની વાર્ષિક આવક જે 6 લાખ કરતાં ઓછી હોય તેવા લાભાર્થીઓને જ્યાં લાભ આપવામાં આવશે. તો વાર્ષિક આવક 6 લાખથી વધુ ના હોવી જોઈએ. ઘર વિહોણા અરજદારોને ગામડામાં અને શહેરમાં વસવાટની મુશ્કેલીઓ જે દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા લાભાર્થીઓને જે આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કયા કયા દસ્તાવેજોની જરૂર પડે, તો એની વાત કરીએ તો સૌપ્રથમ તો જે ભાડા કરાર અથવા તો ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક તમારે ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ કે કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન અથવા તો તૈયાર મકાન મળેલ હોય તો તેના ફાળવણીના હુકમ અથવા તો એલોટમેન્ટ લેટરની એક પ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની રહેશે. ત્યારબાદ જમીન માલિકીનું આધાર કે કોઈ એક પણ ડોક્યુમેન્ટ. ત્યારબાદ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી અથવા સર્કલ ઇન્સ્પેક્ટર મકાન સહાય મંજૂર કરવા માટે આપેલું જે પ્રમાણપત્ર. ત્યારબાદની વાત કરીએ તો મકાન બાંધકામ કરવાની રજા ચીઠી, બીપીએલનો દાખલો જો હોય તો, ત્યારબાદ પતિના મરણનો દાખલો જો કોઈ અરજદાર અથવા તો કોઈ અરજદાર એ વિધવા હોય તો એમના પતિના મરણનો દાખલો, ત્યારબાદ જો લાભાર્થી વિધવા હોય તો વિધવા અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા જે ચતુર્દિશા દર્શાવતા એક નકશાની નકલ જે તમારા તલાટી કમ મંત્રીની સાઇનવાળી જ હશે. તો એક ચતુર્દિશા દર્શાવતી જે તમારી જમીન હોય તેની એક તમારે નકશાની નકલ આપવાની રહેશે અને એમાં જે તલાટી કમ મંત્રીની સાઇન સિક્કા હોવા જરૂરી છે અને એક તમારે બેંક ખાતાની પાસબુક અને એક કેન્સલ ચેક, જેથી તમને સહાય તમારા બેંક ખાતાની અંદર મળે. તો ટોટલ આટલા ડોક્યુમેન્ટની જરૂર તમારે યોજનામાં લાભ લેવા માટે પડશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનામાં મળવાપાત્ર લાભ છે કેટલો, કેટલી સહાય આપવામાં આવે એની વાત કરીએ તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ નિયામક વિચરતી વિમુક્ત વિભાગ કાર્યરત છે, જે વિભાગ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ પ્રથમ માળ જે બાંધકામ માટે કુલ 3 હપ્તામાં 1,20,000ની સહાય આપવામાં આવે છે. તો સૌપ્રથમ તો 1,20,000ની સહાય આપવામાં આવે છે ને એ કેવી રીતે 3 હપ્તા દ્વારા આપવામાં આવે છે. તો પ્રથમ હપ્તામાં તમને 40,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, પણ ક્યારે આપવામાં આવશે? જ્યારે વહીવટી મંજૂરના હુકમ સાથે, જ્યારે વહીવટી હુકમના મંજૂર આપવામાં આવે ત્યારે આ સહાય આપવામાં આવશે. ત્યારે બીજો હપ્તો એ તમને 60,000 રૂપિયાનો આપવામાં આવશે, પરંતુ ક્યારે? જ્યારે લેન્ટર લેવલે પહોંચ્યા બાદ, જ્યારે લેન્ટર ભરાઈ જાય પછી તમને આ જે બીજો હપ્તો આપવામાં આવશે. અને ત્રીજા હપ્તા પેટે તમને 20,000 રૂપિયા આપવામાં આવશે, જે શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થયાથી તમને જે 20,000ની સહાય આપવામાં આવશે. તો આવી રીતે 1,20,000ની સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ સહાયની વાત કરીએ તો શૌચાલયના સહાય માટે જે 12,000 તથા મનરેગા હેઠળ ટોટલ 16,920 રૂપિયા, એમ કુલ મળીને 1,48,920 એટલે કે 1,49,000 સમથિંગ તમને સહાય એ મળવાપાત્ર થશે. તથા શૌચાલયનો લાભ તમારે ગ્રામ પંચાયત મારફતે તાલુકા પંચાયતમાંથી મેળવવાનો રહેશે. હવે આ યોજનાની અરજી તમારે કઈ જગ્યાએ કરવી એની વાત કરીએ, ઈ સમાજ કલ્યાણ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ જે તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે તે વેબસાઇટ પર જઈ શકશો. તો આ યોજના માટે તમે ફોર્મ ગમે તે ઓનલાઈન જે ઝેરોક્સ હોય અથવા તો ઓનલાઈન ઓફિસથી તમે આ ફોર્મ ભરાવી શકો છો અને ઘર બનાવવા માટે સહાય મેળવી શકો છો. તો મિત્રો, આ આજની માહિતી.